તો કેશોદમાં પોલીસે દરોડા દરમિયાન ગોટાળો સર્જ્યો હોવાનું સામે આવ્યું છે. ત્યારે કેશોદ પોલીસને એક ઘરમાં દારૂનો જથ્થો હોવાની બાતમી મળી હતી. જ્યારે પોલીસે દારૂના જથ્થાના સ્થળ પર દરોડો પાડ્યો ત્યારે કોઈ મહિલાએ પોલીસને ગેરમાર્ગે દોરીને અન્ય ઘરનો પત્તો બતાવ્યો હતો. ત્યારે પોલીસે દારૂનો જથ્થો હોવાની શંકામાં અન્ય ઘરનો સામાન વેરવિખેર કરી નાખ્યો હતો, જેને લઈને હોબાળો થયો હતો. ત્યારે કેશોદ પોલીસે દરોડો પાડી વિદેશી દારૂની સોળ નંગ બોટલ ઝડપી પાડી હતી. આ ગેરકાયદેસર દારૂનો જથ્થો કેશોદના અતિક જેઠવા પાસેથી લીધો હોવાનું તપાસમાં બહાર આવ્યું હતું. ત્યારે કેશોદ પોલીસ દ્વારા હિન્દુ સ્મશાન પાસે રહેતા અતિક જેઠવાને ઝડપી લેવા ગયેલી કેશોદ પોલીસ બીજાના ઘરમાં ઘૂસી ઘરનો સામાન વેરવિખેર કરી નાખતા હોબાળો મચ્યો હતો. ત્યારે પોલીસે તપાસ કરી ત્યારે ઘરના માલિકના આધાર કાર્ડ મળતા સમગ્ર બાબત ખુલી હતી. ત્યારે આ સમગ્ર ઘટનાક્રમ દરમિયાન બુટલેગરે દારૂનો મોટાભાગનો જથ્થો સગે વગે કરી દેતા પોલીસ દ્વારા બત્રીસ બોટલ ભારતીય બનાવટની વિદેશી દારૂ ઝડપી ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ત્યારે કેશોદ પોલીસને ગેરમાર્ગે દોરનારી મહિલાની ઓળખ કરી સરકારી કામગીરીમાં રૂકાવટ અને પુરાવાઓ નાશ કરવામાં મદદ કરવા બદલ ધોરણસરની કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે આ કાર્યવાહી કરાઈ છે કે કેમ તે તો હવે આવનારા સમયમાં જ ખબર પડશે.